સર્વે મિત્રોને સૌપ્રથમ જય Hanuman ji દાદા. મિત્રો, કહેવાય છે કે Hanuman ji શિવજીનો જ એક અવતાર છે, માટે હનુમાનની પૂજાનું એક વિશેષ મહત્વ રહેલું છે. કહેવાય છે કે શિવજીની જેમ Hanuman ji પણ જો કોઈ વ્યક્તિ પર પ્રસન્ન થઈ જાય તો તેમને કોઈ વાતની ખોટ નથી રહેતી અને તે વ્યક્તિના દરેક વિઘ્નો Hanuman ji દૂર કરે છે, જેથી તે વ્યક્તિને દરેક કાર્યોમાં સફળતા મળે છે. હનુમાનજીને પ્રસન્ન કરવાના ઘણા બધા ઉપાયો છે, તેમાંના 5 ઉપાયો હું તમને આજે કહીશ, જે ઉપાયો નીચે મુજબ છે. પહેલો ઉપાય, જો મિત્રો તમે હનુમાનજીની કૃપાથી સુખ સમૃદ્ધિ પામવા માંગો છો તો તમારે આ ઉપાય કરવાનો છે. રાત્રે સૂતા પહેલા ઘરના પૂજા સ્થળ પાસે માટીના દીવામાં સરસવના તેલનો દીવો પ્રગટાવો અને એકવાર હનુમાન ચાલીસાનો પાઠ કરીને સૂવું. આવું તમે નિયમિત કરશો તો તમારા ઘરમાં ધન ધાન્યની કોઈ કમી નહીં રહે અને દરેક વિઘ્નો ટળશે. હનુમાનજીને પ્રસન્ન કરવાનો બીજો ઉપાય. મિત્રો, તમે ઈચ્છો છો કે તમારા જીવનમાં આવતા સંકટ અને કાર્યોમાં આવતા વિઘ્ન દૂર થઈ જાય, તો તેના માટે સંકટમોચન હનુમાનજીનો આ ઉપાય કરવો. એક છાલવાળું નારિયેળ લઈ તેના પર સિંદૂર લગાવી કાચો દોરો બાંધીને ચોખા ચડાવવાના છે અને આ નાળિયેરને સાથે રાખી હનુમાનજીની પૂજા કરવી. ત્યારબાદ તે પૂજા સ્થળ પર હનુમાનજીનો ફોટો કે મૂર્તિ હોય ત્યાં રાખી દેવું. આવું કરવાથી વિઘ્નો દૂર થશે અને કાર્યો સફળ થશે. મિત્રો, હનુમાનજીને પ્રસન્ન કરવાનો ત્રીજો ઉપાય આ મુજબ છે.
મિત્રો, જો તમારી કોઈ મનોકામના પૂરી નથી થઈ રહી તો તે પૂર્ણ કરવા માટે પીપળાના વૃક્ષની નીચે સરસવના તેલનો દીવો પ્રગટાવવો અને ઓમ રામદૂતાય નમઃ મંત્રનો 108 વખત જાપ કરવો. તેનાથી દરેક મુશ્કેલીઓ દૂર થશે અને દરેક મનોકામના પૂર્ણ થશે. મિત્રો, Hanuman ji ને પ્રસન્ન કરવાનો ચોથો ઉપાય આ મુજબ છે. જો કોઈ વિદ્યાર્થી પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે અથવા તો કોઈ સરકારી નોકરીમાં પાસ થવા માંગો છો તો આ ઉપાય કરવો જોઈએ. આ ઉપાય કરવા માટે Hanuman ji ને ચમેલીના તેલનો દીવો કરવો જોઈએ તેમજ સિંદૂર અને લાલ લંગોટ Hanuman ji ને અર્પિત કરવા. આ કાર્ય જો નિયમિત કરવામાં આવે તો પરીક્ષામાં અવશ્ય સફળતા મળશે. મિત્રો, Hanuman ji ને પ્રસન્ન કરવામાં પાંચમો ઉપાય આ મુજબ છે. તમારી મનોકામના પૂર્ણ થાય તેના માટે તમારે Hanuman ji ના મંદિર પર ચડાવવામાં આવતી ધજાનું દાન કરવાનું છે તેમજ વાંદરાઓને ચણા ખવડાવવાના છે અને મંગળવારે તો ખાસ ચણા ખવડાવવા અને અન્ય દિવસો પર પણ ખવડાવવા. આ ઉપાયથી Hanuman ji ની કૃપા તથા મનોકામના પૂર્ણ થશે. તો મિત્રો, અમારો વિડીયો સારો લાગ્યો હોય, અમારી માહિતી સારી લાગી હોય તો અમારા વિડીયોને આગળ શેર કરજો, અમારા વિડીયોને લાઈક કરજો તથા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય બજરંગબલી, જય shri Ram. સર્વે મિત્રોને જય માતાજી.